નમસ્કાર. ધોળકા એજ્યુકેશન સોસાયટી સંચાલિત D.El.Ed કોલેજ શ્રી સીયુ શાહ સ્ત્રી અધ્યાપન મંદિરની અધ્યાપિકા હું REKHADEVI M. SINGH D.El.Ed પ્રથમ વર્ષની તમામ તાલીમાર્થી બહેનોનું આ વિડીયોમાં સ્વાગત કરું છું. તાલીમાર્થી બહેનો, આ વિડીયોમાં આપણે પ્રથમ વર્ષનો કોર્સ બે બ ભારતીય શિક્ષણ દર્શન અને પ્રવર્તમાન ભારતીય સમાજ એનું ત્રીજું પ્રકરણ શિક્ષણની સમાજશાસ્ત્રીય આધારશીલાનો અભ્યાસ ચર્ચા દ્વારા કરીશું. તો અગાઉના વિડીયોમાં તાલીમાર્થી બહેનો આપણે આ કોર્સ બે બનું ત્રીજું પ્રકરણ શિક્ષણની સમાજશાસ્ત્રીય આધારશીલાના જે જે મુદ્દાઓનો અભ્યાસ આપણે કરી ગયેલ છે એ મુદ્દાઓને આપણે ફરીથી યાદ કરી લઈએ. તો અભ્યાસ કરેલ મુદ્દાઓમાં પહેલો મુદ્દો પ્રસ્તાવના, બીજો મુદ્દો ઉદ્દેશો, ત્રીજો મુદ્દો શિક્ષણનું સમાજશાસ્ત્ર અને આ ત્રીજા મુદ્દાનો પહેલો પેટા મુદ્દો શિક્ષણના સમાજશાસ્ત્રની સંકલ્પના. આ અહીં સ્ક્રીન પર આપ જોઈ શકો છો એ તમામ મુદ્દાઓનો અભ્યાસ આપણે અગાઉના વિડીયો દ્વારા કર્યો છે. આપ જાણો છો એ પ્રમાણે તાલીમાર્થી બહેનો આપણે આ ત્રીજો મુદ્દો શિક્ષણનું સમાજશાસ્ત્ર એનો અભ્યાસ આપણે એના પાંચ પેટા મુદ્દા દ્વારા કરવાનો છે. જેમાં આપણે આ પહેલો પેટા મુદ્દો છે શિક્ષણના સમાજશાસ્ત્રની સંકલ્પના, એનો અભ્યાસ આપણે અગાઉના વિડીયો દ્વારા કરેલ છે. એના પછીનો જે બીજો પેટા મુદ્દો છે શિક્ષણના સમાજશાસ્ત્ર તથા શૈક્ષણિક સમાજશાસ્ત્ર વચ્ચેનો ભેદ, ત્રીજો પેટા મુદ્દો શિક્ષણના સમાજશાસ્ત્રનું સ્વરૂપ, ચોથો પેટા મુદ્દો શિક્ષણના સમાજશાસ્ત્રનું અભ્યાસ ક્ષેત્ર અને પાંચમો પેટા મુદ્દો શિક્ષણના સમાજશાસ્ત્રના અભ્યાસનો શૈક્ષણિક ફલિતાર્થ. એનો અભ્યાસ કરવાનો હજુ આપણે બાકી છે. તો અત્યારે આપણે આ એનો બીજો મુદ્દો શિક્ષણના સમાજશાસ્ત્ર તથા શૈક્ષણિક સમાજશાસ્ત્ર વચ્ચેનો ભેદ એનો ચર્ચા દ્વારા અભ્યાસ કરીશું. તો ત્રીજા મુદ્દાનો બીજો પેટા મુદ્દો શિક્ષણના સમાજશાસ્ત્ર તથા શૈક્ષણિક સમાજશાસ્ત્ર વચ્ચેનો ભેદ એનો આપણે અભ્યાસ કરી રહ્યા છે. તો સૌપ્રથમ આપણે એ બાબત સમજવાની છે કે માણસ એ સમાજનો સદસ્ય છે, એટલે કે સભ્ય છે.
આજે માણસ સમાજમાં રહે તો સમાજ શાનો બનેલો છે? તો કુટુંબ, સમુદાય તથા સમાજ જે છે એ એમાં રહેતો હોવાથી આ તમામ બાબતોથી તે અસર પામે છે. તે એટલે કોણ? તો કે માણસ. માણસ આ કુટુંબ, સમુદાય તથા સમાજથી અસર પામે છે. માણસ સમાજમાં લોકો વચ્ચે આંતરક્રિયાનો ભાગ બને છે. તો આંતરક્રિયા એટલે હવે આપ સમજી જ ગયા હશો કે જે કુટુંબની, સમાજની અથવા તો કોઈ બીજા કોઈ પણ પ્રકારના સમુદાયની જે વ્યક્તિઓ છે એ અંદરો અંદર જે વ્યવહાર કરે છે જેને આપણે આંતરક્રિયા એમ કહીએ છીએ. તો માણસ સમાજમાં લોકો વચ્ચે આંતરક્રિયાનો ભાગ બને છે. અને માનવીય સામાજિક સંબંધોનો જૂથ, બહુ સ્પષ્ટતાથી અહીંયા શબ્દો જે છે એને પર ભાર આપું છું તાલીમાર્થી બહેનો, કે માનવીય સામાજિક સંબંધોનો જૂથ તથા સંસ્થાઓના પરિપ્રેક્ષ્યમાં, સંસ્થાઓ એટલે કોઈ પણ પ્રકારની જે સંસ્થા છે એ, જેમાં કુટુંબ પણ સંસ્થા તરીકે આવી શકે, સમાજ પણ સંસ્થા તરીકે આવે, વ્યવસાયિક કોઈ સમૂહ હોય તો એ પણ સંસ્થા તરીકે આવી શકે છે. તો સંસ્થાઓના પરિપ્રેક્ષ્યમાં આ જે સમાજશાસ્ત્ર છે એ સમાજશાસ્ત્રનો વૈજ્ઞાનિક હાથ અભ્યાસ ધરવામાં આવે છે, જેને આપણે શિક્ષણના સમાજશાસ્ત્ર તરીકે ઓળખીએ છીએ. આ સાથે સમાજશાસ્ત્રની મદદથી, એટલે કહેવાનો મતલબ કે આપણે શિક્ષણના સમાજશાસ્ત્રમાં માનવી સામાજિક સંબંધોનો જૂથ તથા સંસ્થાઓના પરિપ્રેક્ષ્યમાં આપણે સમાજશાસ્ત્રનો અભ્યાસ જે છે એ વૈજ્ઞાનિક રીતે કરીએ છીએ, પરંતુ એની સાથે સાથે સમાજશાસ્ત્રની મદદથી શિક્ષણ એક નવા દ્રષ્ટિકોણને પામે છે. તેને આપણે શિક્ષણમાં સમાજશાસ્ત્રનો સમાવેશ કહી શકીએ, જેની મદદથી શાળાઓ પોતાને સમાજની જરૂરિયાતો સંતોષનારા સંસ્થા તરીકે વધારે સારી રીતે ગોઠવી શકે. તે પ્રક્રિયા શિક્ષણના સમાજશાસ્ત્રની છે. કઈ પ્રક્રિયા શિક્ષણની શિક્ષણના સમાજશાસ્ત્રની છે તાલીમાર્થી બહેનો? તો કે આ બધી બાબતોની આપણે ચર્ચા કરી એ તમામની મદદથી શાળાઓ જે છે એ પોતાને સમાજની જરૂરિયાતો સંતોષનારી સંસ્થા તરીકે વધારે સારી રીતે ગોઠવી શકે. આ પ્રક્રિયા સમાજશાસ્ત્રની છે. તો તાલીમાર્થી બહેનો, આપણે શિક્ષણ એ એટલે કે એક બાબત જે છે એ બહુ સારી રીતે સમજવાનું છે, અને એ છે કે શિક્ષણ જે છે સોરી, શિક્ષણ જે છે એ સમાજમાં અપેક્ષિત પરિવર્તન લાવનાર એક સાધન છે. તો અહીંયા અપેક્ષિત શબ્દ જે છે એ આપ સમજી ગયા છો કે અપેક્ષિત એટલે કે ઈચ્છિત, ઈચ્છાવાળું. અહીંયા અપેક્ષિત શબ્દ જે છે એ શિક્ષણના ઉદ્દેશો સાથે સંકળાયેલ છે. આપણી એટલે કે મારી કે તમારી ઈચ્છા સાથે નથી સંકળાયેલું, પરંતુ શિક્ષણની ઈચ્છા એટલે કે શિક્ષણની અપેક્ષિત જે પરિવર્તન લાવવાની સમાજ સમાજમાં જે અપેક્ષિત પરિવર્તન લાવવાનું છે એ એક સાધન છે. તો શિક્ષણ એ સમાજમાં, આ જે વાક્ય છે તાલીમાર્થી બહેનો, એને આપ પોતાના મગજમાં મરતા સુધી, આપણો છેલ્લો શ્વાસ હોય ત્યાં સુધી યાદ રાખજો. એક શિક્ષક તરીકે આ બાબત યાદ રાખવી બહુ જ જરૂરી છે. તો શિક્ષણ એ સમાજમાં અપેક્ષિત પરિવર્તન લાવનાર એક સાધન છે. આ હાઇલાઇટ કરીને મેં મૂક્યું છે જેથી કરીને આપ એને સમજી શકો. તેથી શિક્ષણ અને સમાજશાસ્ત્રને તો ગાઢ સંબંધ જે છે એ બને જ છે. જ્યારે આ સમાજશાસ્ત્રના સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોનો શિક્ષણમાં જે શાળાકીય પ્રવૃત્તિઓ અને હેતુઓ માટે ઉપયોગ કે પ્રયોજન કરવામાં આવે ત્યારે તે શૈક્ષણિક સમાજશાસ્ત્ર બને છે. આ બંને બાબત સમજવાનું છે કે શિક્ષણ અને સમાજ, બરોબર, એટલે કે સમાજશાસ્ત્ર જે છે એ બાબત છે. જ્યારે આ સમાજશાસ્ત્રના જે સિદ્ધાંતો છે, આપ સમજી શકો છો કે સમાજશાસ્ત્રના આ સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોને જ્યારે શાળાકીય પ્રવૃત્તિઓ અને હેતુઓ માટે ઉપયોગ કે પ્રયોજન કરવામાં આવે ત્યારે તે શૈક્ષણિક સમાજશાસ્ત્ર બને છે. તો અહીંયા શિક્ષણનું સમાજશાસ્ત્ર અને જે શૈક્ષણિક સમાજશાસ્ત્ર છે એના વચ્ચેનો ભેદ જે છે એ સમજવા માટે આ બંને મુદ્દાઓ બહુ જ અગત્યના છે. હવે આ જે સંકલ્પના છે એ સંકલ્પના આ શિક્ષણના સમાજશાસ્ત્ર એટલે શિક્ષણનું સમાજશાસ્ત્ર જે છે એ અલગ વિદ્યાશાખા તરીકે આગમન પામી છે. ત્યારબાદ જે છે એ એટલી પ્રસ્તુત રહી નથી. તો હવે તાલીમાર્થી બહેનો, આપણે આ શિક્ષણનું સમાજશાસ્ત્ર અને શૈક્ષણિક સમાજશાસ્ત્ર એ બંને વચ્ચે તફાવત શું છે એ બાબતની ચર્ચા કરીશું. તો શિક્ષણનું સમાજશાસ્ત્ર એ સમાજશાસ્ત્રીઓ માટેની, યાદ રાખજો તાલીમાર્થી બહેનો, રાઉન્ડ કરું છું ત્યાં ભેદ છે એ બાબત આપ સમજજો.
કે શિક્ષણનું સમાજશાસ્ત્ર એ સમાજશાસ્ત્રીઓ માટેની પ્રવૃત્તિ છે, પ્રક્રિયા છે અને અભિમુખતા છે. જ્યારે સામે શૈક્ષણિક સમાજશાસ્ત્રમાં શું ભેદ છે? તો કે શૈક્ષણિક સમાજશાસ્ત્ર એ શિક્ષણશાસ્ત્રીઓ માટેની મુખ્ય પદ્ધતિ કે પ્રવૃત્તિ છે. અહીંયા સમાજશાસ્ત્રીઓ માટે શિક્ષણનું સમાજશાસ્ત્ર છે કોના માટે છે? સમાજશાસ્ત્રીઓ માટે. અને શૈક્ષણિક સમાજશાસ્ત્ર કોના માટે છે? શિક્ષણશાસ્ત્રીઓ માટે. આ શિક્ષણનું સમાજશાસ્ત્ર સમાજશાસ્ત્રીઓ માટે પ્રવૃત્તિ, પ્રક્રિયા અને અભિમુખતા છે, જ્યારે શૈક્ષણિક સમાજશાસ્ત્ર આ શિક્ષણશાસ્ત્રીઓ માટે મુખ્ય પદ્ધતિ કે પ્રવૃત્તિ છે. આ તમને ત્રણ માર્કનો કે બે માર્કના પ્રશ્નમાં પૂછી શકે તેવો પ્રશ્ન છે તાલીમાર્થી બહેનો, એટલે બહુ ધ્યાનપૂર્વક સમજજો. ત્યારબાદ બીજો તફાવત છે. પહેલો તફાવત આપણે બંનેનો જોયો, હવે બીજો તફાવત છે કે શિક્ષણના સમાજશાસ્ત્રને, આ બાબત સમજજો, ઉપર જે આ પહેલો શબ્દ જે છે ને એ મુખ્ય છે કે શિક્ષણના સમાજશાસ્ત્રને સમાજશાસ્ત્રની પરંપરાઓ, આ શબ્દ હું રાઉન્ડ કરું છું કે સમાજશાસ્ત્રની પરંપરાઓ અને તેના ક્ષેત્ર સાથે વિશેષ સંબંધ છે. જ્યારે શૈક્ષણિક સમાજશાસ્ત્ર જે છે એને સમાજશાસ્ત્રની ઉપયોગિતા, બરોબર, અહીંયા પરંપરાઓ અને તેના ક્ષેત્ર એ બાબત છે. તો અહીંયા એટલે ક્યાં શિક્ષણના સમાજશાસ્ત્ર છે ત્યાં, અને એટલે કહેવાનો મતલબ કે શિક્ષણનું સમાજશાસ્ત્રમાં જે છે એ સમાજશાસ્ત્રની પરંપરાઓ અને તેના ક્ષેત્ર સાથે વિશેષ સંબંધ છે, જ્યારે શૈક્ષણિક સમાજશાસ્ત્રને સમાજશાસ્ત્રની ઉપયોગિતા સાથે સંબંધ છે. ક્યાં કઈ જગ્યાએ સંબંધ છે એમાં પણ ભેદ છે તાલીમાર્થી બહેનો, તો આ બાબત ખાસ સમજવાનું છે. ફરીથી એક વખત રાઉન્ડ કરી દઉં છું, બહુ સમજવા જેવો અગત્યનો મુદ્દો છે એટલે. તો પહેલા મુદ્દામાં જે છે જ્યાં અંડરલાઇન કરી છે તાલીમાર્થી બહેનો એ ભેદ છે, આપ સમજી લેજો એને, એ તફાવત છે. જ્યારે બીજા મુદ્દામાં જે છે એ કઈ બાબતો જે છે એ અલગ પડે છે એ બાબત અહીંયા રાઉન્ડ કરી છે બીજા મુદ્દામાં.
તો અહીંયા આપ આ ત્રીજો મુદ્દો, એનો બીજો પેટા મુદ્દો, શિક્ષણના સમાજશાસ્ત્ર તથા શૈક્ષણિક સમાજશાસ્ત્ર વચ્ચેનો જે મુખ્ય ભેદ છે એનો સંપૂર્ણ રીતે આપણે સમજી શકાય તે રીતે અભ્યાસ કર્યો. હવે આ બાબતો સમજી શકો ત્યારે કઈ બાબતો જે છે એ આપ જ્યારે શિક્ષણ કાર્ય કરશો ત્યારે સમજવાનું છે? તો કે શાળા શિક્ષણ દરમિયાન, એટલે કે જ્યારે શાળામાં શિક્ષણ કાર્ય કરશો, આપ જ્યારે ઇન્ટર્નશીપમાં જશો ત્યારે આ થવાનું જ છે. તો એ વખતે વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચે અને વિદ્યાર્થી શિક્ષક વચ્ચે જે સંબંધો અસ્તિત્વમાં આવે છે એ સંબંધો સામાજિક બને છે અને આવા સામાજિક સંબંધોની શિક્ષકે બારીકાઈથી કાળજી લેવી જોઈએ. આનો અનુભવ આપે સમજ્યો સમજ્યા જ હશો. કોઈકની જોડે તમે અહીંયા એડમિશન લીધું છે તાલીમાર્થી બહેનો, તમે જોજો કે જે જે અધ્યાપકો સાથે આપ આપનો જે સંબંધ બંધાય છે અને જે એડમિશન લીધેલી તાલીમાર્થી બહેનો છે એમની સાથે તમારો સંબંધ બંધાયો છે, તો આવા જે સામાજિક સંબંધો અસ્તિત્વમાં આવે છે એની શિક્ષકે બારીકાઈથી કાળજી લેવી જોઈએ. તો સામાજિક સંબંધોમાંથી બાળકોને જે શૈક્ષણિક અનુભવો પ્રાપ્ત થાય છે એ શૈક્ષણિક અનુભવોને શિક્ષકે પોતાના શિક્ષણ કાર્યમાં આધાર બનાવવો જોઈએ. આ આ બીજો મુદ્દો જે આપણે અભ્યાસ કર્યો છે એનું નિચોડ છે કે એનો ભેદ આપ સમજશો ત્યારે તમે આ બાબતનો અનુભવ કરશો તાલીમાર્થી બહેનો. ફરીથી કહું છું કે આ જે મુદ્દો સમજશો ત્યારે તમને આનો અનુભવ જે છે એ શિક્ષણ કાર્ય દરમિયાન થશે. ત્યારબાદ તાલીમાર્થી બહેનો, આપણે ત્રીજા મુદ્દાનો ત્રીજો પેટા મુદ્દો શિક્ષણના સમાજશાસ્ત્રનું સ્વરૂપ એના વિશે અભ્યાસ કરી કરવાનો છે. તો એક વિજ્ઞાન તરીકે શિક્ષણનું સમાજશાસ્ત્ર સામાજિક સંબંધો દરમિયાન ચાલતી જે શૈક્ષણિક પ્રક્રિયાઓ છે એનું વર્ણન કરે છે. હવે અહીંયા આ બાબત સમજવાનું છે કે એક વિજ્ઞાન તરીકે જે શિક્ષણનું સમાજશાસ્ત્ર છે એ સામાજિક સંબંધો દરમિયાન જે શૈક્ષણિક પ્રક્રિયાઓ છે એનું વર્ણન કરે છે. ઘર અને કુટુંબથી લઈને તમામ પ્રકારની જે સામાજિક સંસ્થાઓ છે, અહીંયા સોરી, જે સામાજિક સંસ્થાઓ છે એ સામાજિક સંસ્થાઓ બાળકના શિક્ષણમાં શું અને કેવી રીતે પ્રદાન કરે છે તેને લગતી હકીકતો ભેગી કરી તેનું વર્ણન કરે છે.
શિક્ષણ સમાજમાં એટલે કે આ બાબત સમજવી બહુ જ જરૂરી છે તાલીમાર્થી બહેનો, કે આ શિક્ષણ જે છે એ સમાજમાં કેવી રીતે પરિવર્તન લાવે છે અને આ સમાજ જે છે એ શિક્ષણને કેવી રીતે નિયંત્રિત કરે છે એનું વર્ણન પણ આ શિક્ષણનું સમાજશાસ્ત્ર જ કરે છે. આ રીતે વિજ્ઞાન તરીકે હવે અહીંયા આ મુદ્દાને અનુરૂપ અહીંયા આ મુદ્દાનો આપણે ચર્ચા કરી રહ્યા છે તાલીમાર્થી બહેનો, કે આ રીતે વિજ્ઞાન તરીકે શિક્ષણનું સમાજશાસ્ત્ર જે છે એ વસ્તુલક્ષી અને વર્ણનાત્મક સ્વરૂપ ધારણ કરે છે. આપણે આ ત્રીજો પેટા મુદ્દો જે છે એનું ટાઇટલ શું છે એ પણ આપ ધ્યાનમાં રાખો કે શિક્ષણના સમાજશાસ્ત્રનું સ્વરૂપ. તો શિક્ષણના સમાજશાસ્ત્રનું જે સ્વરૂપ જે છે એ વસ્તુલક્ષી અને વર્ણનાત્મક છે. એક માર્કમાં આનો પ્રશ્ન પૂછી શકે છે તાલીમાર્થી બહેનો. હવે આ જે વસ્તુલક્ષી અને વર્ણનાત્મક છે તો એ કઈ રીતે શિક્ષણના સમાજ એટલે કે કઈ રીતે એનું વર્ણન કરે છે અથવા તો વસ્તુલક્ષી છે? તો કે કોઈ પણ પ્રકારના પૂર્વગ્રહ કે ભેદભાવ વિના સમાજમાં ઘટતી શૈક્ષણિક ઘટનાઓનું આલેખન કરીને શિક્ષણનું સમાજશાસ્ત્ર તેને વર્ણવે છે. તો અહીંયા આપણે એક બાબત જે છે એ ધ્યાનમાં રાખવાની છે કે શિક્ષણનું સમાજશાસ્ત્ર વસ્તુલક્ષી અને વર્ણનાત્મક સ્વરૂપ જે છે ધરાવે છે. હવે એ જ રીતે જેને કહેવાય કે શિક્ષણનું સમાજશાસ્ત્રનું સ્વરૂપ જે છે એ ધોરણાત્મક પણ છે. આ શબ્દ જે છે યાદ રાખવાનો છે, પણ એ ક્યારે ધોરણાત્મક બને એ બાબતની હવે આપણે ચર્ચા કરીએ. તમારે જે યાદ રાખવાનું છે તાલીમાર્થી બહેનો એ તો આ જ યાદ રાખવાનું છે કે શિક્ષણનું સમાજશાસ્ત્ર વસ્તુલક્ષી અને વર્ણનાત્મક સ્વરૂપ ધારણ કરે છે. એટલે કે ચોક્કસ છે કે શિક્ષણના સમાજશાસ્ત્રનું સ્વરૂપ વસ્તુલક્ષી અને વર્ણનાત્મક છે. હવે અહીંયા આપણે જે ચર્ચા કરવાની છે કે શિક્ષણનું સ્વરૂપ જે છે એ ધોરણાત્મક પણ છે, પણ ક્યારે ધોરણાત્મક બને? હજુ ધોરણાત્મક બન્યું નથી. તો શિક્ષણ અને સમાજ વચ્ચે શું સંબંધ છે? એટલું જ નહીં, પણ આ બંને વચ્ચેનો સંબંધ કેવો હોવો જોઈએ તે વિશે પણ શિક્ષણના સમાજશાસ્ત્રએ ધોરણો ઊભા કરવા જોઈએ એવો મત સમાજશાસ્ત્રીઓ અને કેળવણીકારો વ્યક્ત કરે છે.
જો આ બાબત સ્વીકારવામાં આવે તો શિક્ષણના સમાજશાસ્ત્રનું સ્વરૂપ વર્ણનાત્મક અને ધોરણાત્મક, અહીંયા ધોરણ આઠ એવું લખ્યું છે પરંતુ ધોરણાત્મક એવું વાંચવાનું છે. તાલીમાર્થી બહેનો, મારીથી ટાઈપમાં મિસ્ટેક થઈ ગઈ છે, ટાઈપિંગ પ્રોબ્લેમ છે, તો અહીંયા ધોરણ ધોરણ આઠ એવું લખ્યું છે, એની જગ્યાએ ધોરણાત્મક એમ વાંચવાનું છે. તો અહીંયા તાલીમાર્થી બહેનો એ બાબત છે કે આ બે બાબતોની આપણે ચર્ચા કરી, એને જો સ્વીકારવામાં આવે તો આ શિક્ષણના સમાજશાસ્ત્રનું સ્વરૂપ વર્ણનાત્મક અને ધોરણાત્મક વિજ્ઞાનનું છે. પણ હજુ આ બાબત જે છે એ સ્વીકારાય નથી અને એટલા માટે શિક્ષણના સમાજશાસ્ત્રનું સ્વરૂપ વર્ણનાત્મક અને વસ્તુલક્ષી છે એ જ જવાબ લખવો પડે. તો અહીંયા તાલીમાર્થી બહેનો આપણે આ ત્રીજા મુદ્દાનો ત્રીજો પેટા મુદ્દો શિક્ષણના સમાજશાસ્ત્રનું સ્વરૂપ એની ચર્ચા કરી. હવે આપણે એનો ચોથો પેટા મુદ્દો શિક્ષણના સમાજશાસ્ત્રનું અભ્યાસ ક્ષેત્ર, એનો આપણે ચર્ચા દ્વારા અભ્યાસ કરીશું. તો શિક્ષણના સમાજશાસ્ત્રના અભ્યાસ ક્ષેત્રમાં જે જે બાબતોનો સમાવેશ થાય છે તેમને મુખ્યત્વે આપણે બે વિષયોમાં વહેંચી શકીએ છીએ. એમાં પહેલો જે છે એ છે સમાજ વ્યવસ્થા અને શિક્ષણ વ્યવસ્થાના પારસ્પરિક સંબંધોનો અભ્યાસ, અને બીજો વિષય છે શિક્ષણ વ્યવસ્થાનો એક સામાજિક વ્યવસ્થા તરીકે અભ્યાસ. તો અહીંયા આપણે આ શિક્ષણના સમાજશાસ્ત્રનું જે અભ્યાસ ક્ષેત્ર છે એના બે વિષયો છે એ ચર્ચા કરી છે. હવે આપણે એનો જે પહેલો છે વિષય છે સમાજ વ્યવસ્થા અને શિક્ષણ વ્યવસ્થાના પારસ્પરિક સંબંધોનો અભ્યાસ, એ કઈ રીતે છે એની ચર્ચા કરીએ. પછી આપણે બીજો એનો અભ્યાસ ક્ષેત્ર છે એની ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે સમાજ વ્યવસ્થા જે છે એના શિક્ષણ સાથેનો જે સંબંધ કેવી રીતનો છે એની ચર્ચા કરીએ. તો સમાજના શિક્ષણ સાથેના સંબંધના અભ્યાસમાં સામાજિક ધ્યેયોની પૂર્તિમાં શિક્ષણનો ફાળો, સમાજના સાંસ્કૃતિક વારસાનું સંવર્ધન અને તેનું નવી પેઢીમાં સંક્રમણ. અહીંયા બે શબ્દો નવા છે, સંવર્ધન. તો સંવર્ધન એટલે સાચવવું, એનું જતન કરવું તે બાબત. એટલે શાનું જતન કરવાનું છે? તો કે સમાજના સાંસ્કૃતિક વારસાનું જતન. બીજો શબ્દ છે સંક્રમણ. તો સંક્રમણ એટલે કે એક પેઢીમાંથી બીજી પેઢીમાં એનું આરોપણ કરવું, કોઈ પણ બાબતનું આરોપણ કરવું. જે રીતે અમે તમને શિક્ષક તરીકે કઈ રીતે બાળકોને શિક્ષણ આપવું એની તાલીમ આપી રહ્યા છીએ અને એ મેળવેલું જ્ઞાન તમે બાળકોમાં આરોપણ કરશો તો એ સંક્રમણ થયું અને અમે જે કરીએ છીએ એ સંવર્ધન કરીએ છીએ, જ્યારે તમે જે કરશો એ સંક્રમણ છે. તો સંવર્ધન એટલે કે કોઈ પણ આપણે અહીંયા જે બાબત લેવાની છે એ અહીંયા એ છે કે સમાજના સાંસ્કૃતિક વારસાનું જતન કરવું, તેને સાચવવું અને સાચવીને તેનું નવી પેઢીમાં સંક્રમણ કરવું એટલે કે આરોપણ કરવું. તો અહીંયા બે શબ્દોની સમજ પણ આપે મેળવી. ત્યારબાદ બીજી જે બાબત છે સમાજના શિક્ષણ સાથેના સંબંધના અભ્યાસ ક્ષેત્રમાં એ છે સમાજને શિક્ષણની એકબીજા ઉપરની અસરો તથા સમાજને એવું લખ્યું છે તાલીમાર્થી બહેનો, પણ હકીકતમાં ને નહીં પરંતુ અને આવે, મારાથી ટાઈપમાં મિસ્ટેક થઈ ગઈ છે. તો સમાજ અને શિક્ષણની એકબીજા ઉપરની અસરો તથા કુટુંબ, રાજ્ય, અર્થવ્યવસ્થા અને સ્થાનિક સમુદાય. સ્થાનિક સમુદાય એટલે આપણે જ્યાં રહીએ છીએ તેની તે લોકો, તે ગામ, તે શહેર, તે બાબત અથવા કસબો જે હોય એ, તો સ્થાનિક સમુદાય સાથેના શિક્ષણના સંબંધોના અભ્યાસનો સમાવેશ થાય છે. આ જે પહેલું અભ્યાસ ક્ષેત્ર જે છે એના વિશે આપણે ચર્ચા કરી તાલીમાર્થી બેન, કે એમાં કઈ કઈ બાબતોનો અભ્યાસ આપણે કરવાનો રહે છે એ. હવે જે બીજો વિષય છે તો એમાં એ છે કે શિક્ષણના સમાજ સાથેના જે પારસ્પરિક સંબંધો જે છે એ, તો વિવિધ સામાજિક સંસ્થાઓનો અહીંયા જે બીજો વિષય કયો છે એ તમને હું ફરીથી પણ બતાવી દઉં છું તાલીમાર્થી બહેનો, કે બીજો જે વિષય છે એ શિક્ષણ વ્યવસ્થાનો એક સામાજિક વ્યવસ્થા તરીકે અભ્યાસ, એનો હવે આપણે અભ્યાસ કરીશું. તો અહીંયા આપણે જે છે એ પહેલો જે અભ્યાસ ક્ષેત્ર છે એની તો ચર્ચા કરી, હવે આપણે આ બીજું અભ્યાસ ક્ષેત્ર છે એની ચર્ચા કરીએ. તો એમાં તાલીમાર્થી બહેનો આપ્યું છે કે વિવિધ સામાજિક સંસ્થાઓ. તો વિવિધ સામાજિક સંસ્થાઓ એટલે કુટુંબ, સમાજ, વ્યાવસાયિક સમુદાય, જેમાં રાજ્ય, તાલુકો, આ બધી જ બાબતો જે છે એ આવી જાય છે. તો આ વિવિધ સંસ્થાઓનો શિક્ષણમાં ફાળો અને સામાજિક પરિવર્તન એ વિષયો શિક્ષણના સમાજશાસ્ત્રમાં સૌથી પ્રચલિત અભ્યાસ ક્ષેત્રો રહ્યા છે. સમગ્ર રીતે જોતા જેને કહેવાય કે શિક્ષણના સમાજશાસ્ત્રનું અભ્યાસ ક્ષેત્ર જે છે ઘણું વ્યાપક છે. તો અહીંયા તાલીમાર્થી બહેનો આપણે આ ત્રીજા મુદ્દાનો ચોથો પેટા મુદ્દો શિક્ષણના અભ્યાસ ક્ષેત્રનું અરે શિક્ષણના સમાજશાસ્ત્રનું અભ્યાસ ક્ષેત્ર એની પણ ચર્ચા કરી. હવે આપણે એનો પાંચમો પેટા મુદ્દો શિક્ષણના સમાજશાસ્ત્રના અભ્યાસનો શૈક્ષણિક ફલિતાર્થ એનો અભ્યાસ કરીશું. તો એક શિક્ષક તરીકે તાલીમાર્થી બહેનો આપણે જે ચાર આ ત્રીજો મુદ્દો જે છે એના ચાર પેટા મુદ્દાઓનો અભ્યાસ કર્યો એનો આપણે કઈ કઈ બાબતોમાં ઉપયોગ કરી શકશું તે બાબતનો ચર્ચા આપણે આ પાંચમા મુદ્દામાં કરવાનું છે. એટલે કે શિક્ષણના સમાજશાસ્ત્રના ચાર પેટા મુદ્દાઓ, એનો જે અભ્યાસ કર્યો છે એનો ઉપયોગ આપણે બાળકના શિક્ષણના વિકાસમાં કઈ રીતે કરવાનો છે એ બાબતોની ચર્ચા કરવાની છે. એક શિક્ષક તરીકે એ બાબતોની જાણકારી હોવી ઘણી જરૂરી છે. તો એમાં જે શૈક્ષણિક ફલિતાર્થમાં પહેલી બાબત જે છે એ એ છે કે શિક્ષકે શાળામાં શિક્ષણ કાર્ય દરમિયાન બાળકની સામાજિક પૃષ્ઠભૂમિને અવશ્ય ધ્યાનમાં રાખવી જોઈએ. આ બાબત બહુ જ સેન્સિટિવ છે અને એ એટલા માટે જ મહત્ત્વની છે. ત્યારબાદ બીજો શૈક્ષણિક ફલિતાર્થમાં જે બાબત આવે છે કે કયું ભાવાવરણ બાળકને અસરકારક અધ્યયન માટે પ્રેરક બની રહે તેનો આધાર બાળકની સામાજિક પૃષ્ઠભૂમિ પર રહેલો છે અને શિક્ષકે આ બાબત ધ્યાનમાં રાખવાની છે. અહીંયા સોરી અહીંયા જે બાબત છે તાલીમાર્થી બહેનો કે કયું ભાવાવરણ એટલે કે કઈ ભાવનાઓથી આપણે બાળકને કયા વર્તન વ્યવહારથી, કયા વર્તન, કઈ ભાવનાના વર્તન વ્યવહારથી આપણે બાળક સાથે અસરકારક અધ્યયન માટે એટલે કે બાળકને અસરકારક અધ્યયન માટે પ્રેરક બની રહે એ બાળકની સામાજિક પૃષ્ઠભૂમિ પર રહેલું છે. આ બાબત જે છે એ બહુ જ ધ્યાનમાં રાખવાની છે અને એ બાબત શિક્ષકે ધ્યાનમાં રાખવાની છે. ત્યારબાદની બાબત છે કે બાળકના શિક્ષણમાં મા બાપ અને કુટુંબની ભૂમિકાનો અભ્યાસ પણ એટલો જ જરૂરી છે અને એ ભૂમિ એ મા બાપ અને કુટુંબની ભૂમિકાનો અભ્યાસ કરી એસએમસી મિટિંગમાં તથા અન્ય પ્રસંગોએ વાલીઓ સાથે તે અંગે ચર્ચા કરવી જોઈએ. આ એસએમસી જે છે તાલીમાર્થી બહેનો એ સ્કૂલમાં નિમાયેલી એક કમિટી હોય છે જેમાં આચાર્ય, એક શિક્ષક, પછી વાલીઓ, જુદા જુદા વ્યવસાયમાં રોકાયેલા જે વાલીઓ છે એ એ બધાનો સમાવેશ આમાં થાય છે અને એમાં ચર્ચા કરવામાં આવતી હોય છે બાળકોના વિકાસના સંદર્ભમાં. ત્યારબાદની બાબત છે શાળા કક્ષાએ શિક્ષકે વિદ્યાર્થી વિદ્યાર્થી અને વિદ્યાર્થી જૂથ વચ્ચે જે વ્યવહારો થાય છે એ વ્યવહારોને સમજીને વિદ્યાર્થીઓને ઉચિત માર્ગદર્શન પૂરું પાડવું જોઈએ. સમજી શકાય તેવો બાબત છે આ. ત્યારબાદ છે કે સમયાંતરે એટલે કે અમુક સમયના અંતરે શિક્ષકે વર્ગખંડમાં સામાજિકતા મિતિનો ઉપયોગ કરી વિખૂટા અને અટુલા વિદ્યાર્થીઓની પૃષ્ઠભૂમિનો અભ્યાસ કરવાનો પ્રયત્ન કરવાનો છે. સામાજિકતા મિતિ એટલે કે તાલીમાર્થી બહેનો એક વિદ્યાર્થીનો કેટલા વિદ્યાર્થીઓ સાથેનો સારો સંબંધ છે. તો તમે ક્લાસમાં જોજો, વર્ગખંડમાં જોજો કે અમુક વિદ્યાર્થીઓને ઘણા બધા વિદ્યાર્થીઓ સાથે ફ્રેન્ડ સર્કલ ગ્રુપ બનતું હોય છે, જ્યારે અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેને એક જ વિદ્યાર્થી સાથે સારું બનતું હોય છે, જ્યારે અમુક વિદ્યાર્થી એવા હોય છે કે જેને કોઈની સાથે બનતું જ નથી હોતું. તો આવા જે કોઈની સાથે ન બનતું હોય એવા વિખૂટા અને અટુલા વિદ્યાર્થીઓ છે એનો પૃષ્ઠભૂમિનો અભ્યાસ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. ત્યારબાદ શિક્ષકે બાળકના સામાજિક વિકાસમાં પ્રવર્તમાન શિક્ષણ વ્યવસ્થા કેવી રીતે મદદરૂપ બની શકે તે નિર્ધારિત કરવું જોઈએ. પ્રવર્તમાન શિક્ષણ વ્યવસ્થા એટલે આપને ખબર છે, પ્રવર્તમાન એટલે કે હાલની, વર્તમાન એ બાબત. તો અહીંયા તાલીમાર્થી બહેનો, આપણે આ પ્રકરણ ત્રણ નો ત્રીજો મુદ્દો શિક્ષણનું સમાજશાસ્ત્ર, એનો પાંચમો મુદ્દો શિક્ષણના સમાજશાસ્ત્રના અભ્યાસનો શૈક્ષણિક ફલિતાર્થ, એનો અભ્યાસ પણ ચર્ચા દ્વારા સંપૂર્ણ રીતે પૂર્ણ કર્યો છે. એ રીતે તાલીમાર્થી બહેનો, આપણે આ ત્રીજો મુદ્દો શિક્ષણનું સમાજશાસ્ત્ર એનો સંપૂર્ણ રીતે અભ્યાસ પૂર્ણ કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે આ પ્રકરણનો ચોથો મુદ્દો શિક્ષણ અને સામાજિક પરિવર્તન એનો અભ્યાસ કરીશું અને બીજા વિડીયોમાં આપ સૌને ફરીથી મળું ત્યાં સુધી તાલીમાર્થી બહેનો, આપ સૌને મારા નમસ્કાર, આભાર, જય હિન્દ, જય ભારત.